ફેમિલી જો બધા વહી જશે ને હું નાધું હુતા સીવી અને અત્યારમાં લાઇટ વહી ગઈ હો. જો આખા સુરતમાં આજ તો કાપ હતો ને.
આજે મારો ફોન ક્યાં?
ના, એ બધા જ્યાં હોવાનું નક્કી કરે. પાછા બધા તીખારી બનાવવા માંડ્યા હતા અહીંયા તો. પ્રોગ્રામ ચાલુ છે, જો બનવા આવ્યું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. મજામાં? ઓલ ઓકે ને? બધુંય ઓકે ઓકે ઓકે. <laughs> હું છે ને મેં અત્યારે ક્યારે વિડીયો ચાલુ કર્યો ખબર છે? કેટલા વાગ્યા? સાડા પાંચ થવા નહીં, સાડા પાંચ થવા નથી આવ્યા, ઓલરેડી થઈ ગયા છે. સાડા પાંચ ઉપર પાંચ મિનિટ વહી ગઈ છે. અને હું એમ કહેતી હતી કે કેવું નથી બતાવું, જોવો તો જરાક. સેવડો બનાવતી હતી હું. સેવડો બનાવ્યો. કાલ ઉતાહણી છે, ઉતાહણી કે ને ઈ હોળી, હાલો ને હોળી છે કાલ. એ મારે છે ને ડબ્બો દળાવવા જવાનું છે, બાજરાનો લોટ, બાજરો. મારા ભાઈને એ આવે છે ને એટલે મેં વિડીયો શરૂ કર્યો. એ લોકોને અહીંયા છે ને તીખારી બનાવવાની છે એમ કીધું, તીખારીનો પ્રોગ્રામ કરવાનો છે. તીખારી મને નથી આવડતી પંજાબી તીખારી બનાવતા, પણ એ લોકો બનાવશે, મારા ભાઈને મારા ભાભીની આવે છે. તો એણે એમ કીધું કે બાજરો દળાઈ આવજે, તારા ઘરે તો બાજરો હોય નહીં, બાજરો હોય પણ લોટ ન હોય, અમે ઓછા રોટલા ખાઈને. તો મેં કીધું હાલ સેવડો અત્યારે ઓલરેડી બની જ ગયો છે અને હું દળાઈ આવું, બાજરો દળાઈ આવું, પછી આ બધું આવીને કરવાનું છે. થોડુંક ઢાંકતી જાઉં આમનામ આમનામ. સેવડો જોવો મેં બનાવ્યો, કેવો બન્યો છે? ખાલી હારો બન્યો એમ નથી કહેવાનું, કારક આવો ખાવા, સેવડો ખાવા આવો. સેવડો બની ગયો ને જોવો લ્યો ચાલુ થઈ ગયું. હારો હાર પાણીની બોટલ છે. હે હું કયો છો બેન?
સેવડો ખાવશું.
જોવો જીનું હાલત તો જોવો, કોક લાગે પણ ડેન્જર હોય જીનું તું. આજ તો કાંઈક અલગ જ લાગે છે તું જીનું. જોવો મેં છે ને હમણાં ગળા ફાડી ફાડીને કહી તો દીધું કે મારે ડબ્બો દળાવવા જવું છે, પણ ગળા ફાડી ફાડીને એ કહેવાનું ભૂલી ગઈ કે લાઇટ જ નથી. આખા સુરતમાં ક્યાંય લાઇટ નથી, ક્યાંય નથી. અને આવશે બધા કહે છે, કોક કોક તો એવું કહે છે કે કાલ આખો દી નહીં આવે, બોલો. અને કોક કોક એવું કહે છે કે સાંજે સાડા છ આવશે, કોક એમ કહે છે કે સાત વાગે આવશે. પણ હું તો એમ કહું છું જલ્દી આવી જાય ને તો સારું, કેમ કે મારા ફોનમાં પચીસ ટકા ચાર્જિંગ છે. આવું જ થાય છે ને, ક્યારેક લાઇટ વહી જાય ને એ તઈ જ મારે ચાર્જિંગ કરવાનું ભૂલાઈ ગયેલું જ હોય. કાંઈ નહીં, હાલો પછી શૂટ કરું, ઓલા બધા આવી જાય ને હવે પ્રોગ્રામવાળા તઈ, ત્યાં સુધીમાં વાસણ ને કામ ને એવું બધું પતાવી દઉં. સેવડો બનાવ્યો કે નહીં મેં તો વાસણ થયા હોય ને. જો લ્યો ઊભા રહ્યો સોયરા કીધી હતી ને હું, એટલું જ નહીં સડાવવાને બાકી છે. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ કન્ટિન્યુ રહેજો, પછી હમણાં આવે ને તો બ્લોગ શરૂ કરું, તો ચાર્જિંગની થોડીક બચત થઈ જશે.
ફેમિલી, અત્યારે છે ને લાઇટ અત્યારે આવી છે, સાડા સાત જેવું એમ કાંઈક થઈ ગયું છે. મેં છે ને હેઠે ફોન મૂક્યો હતો ચાર્જિંગમાં, ચાર્જિંગ થઈ ગયું ને તરત લાઇટ આવી ગઈ. બોલો, અત્યાર સુધી નકર ન આવી. હા, સાડા સાતમાં થોડીક વાર છે, સાડા સાત થવા આવ્યા. આ બધા આવી ગયા હતા. જો આ બેન આવી ગયા. કા બેન, તમારે લાઇટ હતી ત્યાં?
ના, રોંઢે આવી છ વાગે.
નહોતી લાઇટ? રોંઢે આવી. લાઇટ ક્યાંય હતી જ નહીં, બધે વહી ગઈ હતી. તમારે લાઇટ હતી?
નહીં, મારે વહી ગઈ હતી, આવી છે.
આની વહી ગઈ હતી. તો
અમે ઘરેથી નીકળ્યા તો
આ લોકો આ લોકો પાછો મસાલો એને વાટે હતો કે નહીં, એટલે મસાલો લાવ્યા અને બધાને છે ને કામે લગાડ્યા છે. બેઠા જો દેવને
ટમેટા આમાં
દેવને બિચારાને વિડીયો ચાલુ કરવો હતો. અને
તું ડુંગળી કઈ ને હું ટમેટા.
એ તમારે કોઈ લાઇટ હતી?
મમતા, આ બે ઓલા ડુંગળી ઓલા કાઢી, આ કાઢી દે ને એટલે આ કેતનભાઈ કરતા.
અમારે લાઈટ વહી ગઈ હતી સાડા ત્રણે, પછી આવી ગઈ હતી અડધી કલાક.
હા, ખોટું બોલે, અડધી કલાકમાં કાંઈ નહીં, હજી હમણાં આવી, હાલી આવે લાઇટ. કોકનો ફોન વાગે છે, લે તો અંબાઈ તો ફોન ફોન હારે લઈને બેહતા હોય તો આપણે શું પછી અંબાવા? મારે કાંઈ નથી કરવાનું, વિડીયો ઉતારવાનો છે ને તમારે બધાને મસાલો કટિંગ કરવાનો છે, કરી નાખો હાલો ફટાફટથી. એ ફોન ઉપાડીને પછી કોપીરાઇટ ન આવી જાય આમાં, ઉપાડતી નથી કારું. આમાં ગીત ન વાગવું જોવે. મારે શું કરવું?
હા, રેવા દીધી મૂકી
વિડીયો બંધ કરી દેવો કે ચાલુ રાખવો, એવું થાય.
ભલે રેતી એમની હાલશે.
કાં હસ્તી
એ આખું રાખી જ દેવાનું.
આમાં આમ હા, હમ
ભણવા જાશો કે નહીં?
આ ચાલ
સારું હાલો, હમણાં તીખારી કોણ બનાવે છે પછી બતાવું.
લાગે ને આમ દેખાય નહીં ડુંગળી.
તીખારી કરવાની છે ને આપણે.
માર.
જોવો દહીં, સુમૂલનું દહીં, આમાં આટલું દહીં જોહે એટલું લાવ્યો છે. દહીં કપૂર લેતા આવ્યો, દહીં અને છાશ. છાશ મેં જો ઉપલા ખાના મૂકી દીધી છે અને આ મેં ધોઈને મૂકી દીધી છે. તો મમતા કહે છે હાલ આપણે બે ખાવી એમ. કા મજા આવે ને ધરાશ.
હા, મજા આવે ને. તારી નથી ખાવા દેવી, ખાઈ લેવાય.
ટાઢી મેં કીધું થોડીક કરી નાખું પછી ખાવી એમ. ઓલા બધા જો બા ઓલું કરસ. સારું હાલો, હમણાં બતાવું કોણ તીખારી બનાવે છે એમ. ક્યાં એમ જ તો દેખાય. બધો મસાલો કટિંગ કટિંગ કરી નાખ્યો જો, બધા થઈને કટિંગ કરી નાખ્યો. મમતા ભાભીની જો ભાખરી બનાવે છે ચૂલા ઉપર, મજા આવે ને ભાખરી. આટલી બધી બનાવવાની છે કા મમતા?
હા હા, કરી જ દેવું જોઈએ ને, ખાવું.
બધી ભાખરી પૂરી કરી દેશો ને? આ બધા બેઠા છે.
હોટલમાં જમવા ગયો તો
જા કપૂર તીખારી બનાવે છે, ધુવાડો કર્યો હારો હાર કપૂરે.
કાંદા લાય, કાંદા લાય, કાંદા લાય.
કપૂર નહીં, બધા ભાઈઓ થઈને તીખારી બનાવે છે.
ભાઈ ભાઈ, હા, હમણાં હું
ખબર નહીં હવે કેવી આવે સ્વાદ.
એ બધી વાત છે એને ખાલી કાંદા નાખ, ખાલી કાંદા નાખવાના. નાખ દે, નાખ દે, નાખ દે.
બસ લા ચમચો લાય.
સગાભાઈ આઘા રાખજો, એ નથી આવડતી, દખલ ડોયો કરે છે.
નાખ, તેલ નાખ. બસ બસ લે.
જોજો હમણાં બને ને પછી બતાવું, કેમ કે અહીંયા ધુવાડો થાય છે નકરો. તમારે છે ને એ રેસીપીનો આ આ તીખારી કેમ બનાવે રેસીપીનો વિડીયો આખો જોવો હોય ને તો દેવની ચેનલમાં વૈયા જાજો. જો મેં મેન્શન કરેલી છે, દેવ છે ને આખો રેસીપીનો, એનું રિઝલ્ટ થોડુંક ખરાબ છે પણ મેનેજ કરી લેજો. કા દેવ, શું કે છો? એડજસ્ટ કરી લેજો, થોડોક સપોર્ટ કરો એટલે આઈફોન લઈ આવે. કા
હા એમ.
એ છે ને રેસીપીનો આખો વિડીયો બનાવે છે, તીખારી કેમ બનાવી એમ. ફેમિલી કે આનો વિડીયો તો નકરું અંધારું જ દેખાય, કાંઈ નથી, જો યુટ્યુબ માંથી જોઈ લેવું એમ નહીં કેતા પાછા.
આવી દીકરી નહીં મળે.
આવી તીખારી નહીં મળે.
દેશી દીકરી
હા, કપૂર બનાવે છે કા?
નહીં. હા,
બે બે હમણાં કાંદા તો તું જ નાખતો થો અંદર.
તું એમ કહેતો કરવા જાવ.
જો રાજ સોડા લેતા આવ્યા છે એની દુકાનની, પછી બધાને સોડા પીવરાવવાની છે, પણ આ ટાઢી નથી, ટાઢી કરવા મૂકવી જોશે.
હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. કામેથી જોવો દરરોજની ઘેરે આવી ગયા છે. ઘેરે આવ્યા એ પેલા ત્યાં તો ઘણા બધા મહેમાન આવી ગયા હતા. પાછા બધા તીખારી બનાવવા માંડ્યા હતા. અહીંયા તો પ્રોગ્રામ ચાલુ છે, જોવો બનવા આવ્યું હોય હવે. આ બધા મહેમાન જ કેવો ને તમે, હે મહેમાન હાથે કામ કરે છે હો, પણ મહેમાન ચોટી ગયા બધા કામ કરવા.
ઘડી કેમ બસ
તીખારીઓ બનવા આવી ગઈ છે, અહીંયા બધું તૈયારી થવા માંડ્યું છે ખાવાનું.
બસ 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 સંજય બસ નકર વધી જાય.
છોકરાઓ જો બધા રમે છે. હાલો હમણાં ખાવા બેસવી, પછી હું ખાવી બધા હારે આપણે.
હાલો આવી જાઓ તીખારી ખાવા, બની ગઈ છે, બધા બેહી ગયા છે ખાવા. કાજીનું મજા આવે છે તીખારી ખાવાની? હા મજા આવે છે.
આપણે છે ને રામભાઈ
જો બધા તીખારી ખાવા બેઠા છે, હાલો ખાઈ લેવી પછી હવે ખાઈને. મેં જે શાકી નથી, શાકવાની છે. મને ક્યારની ભૂખ લાગી છે, હાલો ખાઈ લો પેલા. જીનું બટેકાનું શાક ખાવું, બોલો. જો
આમ જાણે નહીં તેમ.
બોલો બોલો. હાલો આવી જાઓ બધા સોડા પીવા. કાં સોડા થઈ ગયા ને તૈયાર હવે?
હા, થોડીક આ રાજ મોડા આવ્યા હતા, બહુ ટાઢી થઈ નહોતી ને એટલે બરફ નાખીને પાછી મેં થોડીક ટાઢી ટાઢી કરી, મજા આવે ને પીવાની એમ.
હમ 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 આવી જાઓ બધા સોડા પીવા ટાઢી ટાઢી. બધા જીનુ બેન ને નથી દેવાની. કાંઈ જીનુ બેન દેવાની છે તમારે પીવાની?
ના, મને શરદી થઈ ગઈ છે.
હમ જીનુ બેન ને ગળામાં દુખે છે ને એટલે નથી દેવાની. આ બધા સોડા પીવાની છે.
ગળું દુખતું હતું ને તે જો ગળું દુખતું હતું હવારમાં.
ગળું કે હા, જીનુ બેન ને ગળું દુખતું હતું કાંઈ જીનુ, એટલે નથી પીવાની.
એટલે બહુ દુખે.
હમ એવું છે. કાંઈ નહીં, હાલો તો બધા સોડા બોડા પીવે છે. સોડા પીને બધા પોતપોતાના ઘેર હમણાં બધાને રવાના કરી દેવાનું છે. એટલે તમે બધા હોઈ જાઓ. ગુડ નાઇટ બધાને, જય માતાજી, જય દ્વારકાધીશ. હા, એ બધાને હોવા નથી દેવાનો, એ બધા હોવાનું નક્કી કરે એટલે એ બધા ઘેર વહી જાય. કાંઈ નહીં, બધા ચેનલમાં પહેલા વહેલા આવ્યો તો લાઈક શેર. જો જીનુબેન આ ફોન લઈને આવી ગયા છે મારો. જીનુબેન આખું સેટલમેન્ટ વીખી નાખ્યું મારું. કાંઈ નહીં, હાલો બધા જય માતાજી, જય દ્વારકાધીશ. ચેનલમાં નવા નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.